Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજમાં સતશ્રી સ્વામીની સૌપ્રથમ વખત કથા વાર્તા તારીખ 7થી શરૂ થઈ રહી છે. ક્ષેત્રપાલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર LL group દ્વારા ભુજવાસીઓ માટે આ વિશેષ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના પ્રખ્યાત કથાકાર સતશ્રી સ્વામી ભાવિકોને પોતાની આગવી શૈલીમાં કથાનું રસપાન કરાવશે. ગુજરાતના વિવિધ વિસ્તારોમાં સતશ્રી સ્વામીની કથા યોજાય છે, તેમાં હજારો લોકો કથા સાંભળવા ઉમટી પડે છે. લાંબા સમયથી વિચારણા ચાલી રહી હતી કે ભુજવાસીઓને સતશ્રી સ્વામીની કથાનો લાભ મળે તે માટે આયોજન કરવું જોઈએ. આખરે ચાર આયોજકે બીડું ઝડપી લેતા આજથી કથાનો પ્રારંભ થયો છે. સતશ્રી સ્વામીની કથાની વિશેષતા એ છે કે તેઓ પોતાની પ્રભાવશાળી શૈલીમાં જીવન જીવવાની કળા શીખવે છે. જીવનમાં રોજે રોજ આવતા નાના મોટા પડકાર સામે કેવું વર્તન કરવું તેની સમજ મળે છે. ઘર, પરિવાર, કુટુંબ, સમાજ સાથે કેવી રીતે રહેવું અને નાના મોટા પ્રશ્નોનો ઉકેલ કેમ લાવવો એવા રસપ્રદ વિષયો પર સતશ્રી સ્વામીજીની ધર્મ આધારિત વાતો લોકોને હૃદય સોંસરવી ઉતરી જાય છે અને ઘણા લોકોના જીવનમાં આમૂલ પરિવર્તન આવે છે. આ ઉપરાંત બીજી અનોખી બાબત એ છે કે આ ભાગવત કથા પારાયણનો સમય રાત્રિના 9:30થી 11:30 રાખવામાં આવ્યો છે. તેનું કારણ એ છે કે પુરુષ વર્ગ પોતાના કામ ધંધાથી પરવારીને રાત્રે કથાનો લાભ લઈ શકે છે. આયોજકોનું કહેવું છે કે સત શ્રી સ્વામીજીની કથા એટલી પ્રભાવશાળી હોય છે કે કોઈ હરિભક્ત માત્ર 15 મિનિટ માટે ટાઈમ કાઢીને આવશે તો પણ આખી કથા પૂર્ણ કરીને જ પરત જશે અને એકવાર સ્વામીજીને સાંભળ્યા પછી દરરોજ કથામાં અચૂક આવશે. તો આવા આધ્યાત્મિક માર્ગદર્શક અને બુદ્ધિશાળી કથાકાર એવા સતશ્રી સ્વામીજીની કથામાં ભુજવાસીઓ વધુમાં વધુ ઉપસ્થિત રહે તેવો અનુરોધ કરવામાં આવ્યો છે.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. વાલા ભક્તો, આવતીકાલથી કહેતા કે 7 તારીખથી ક્ષેત્રપાલ ઇન્ફ્રા LL group દ્વારા આપણા ભુજ શહેરમાં શ્રીમદ ભાગવત કથા પારાયણનું આયોજન થવા જઈ રહ્યું છે. આ કથા વાર્તાનો લાભ સુરત શહેરથી પરમ પૂજ્ય સતશ્રી સતધામથી પધારવાના છે અને જેઓ આપણને શ્રીમદ ભાગવત કથા સંભળાવવાના છે. સ્વામીની કથા અત્યારે ચેનલના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી હજારો લાખો ભક્તો સાંભળે છે અને એમાં પણ ખાસ કરીને યુવાધન એ કથા વધારે સાંભળવાની પ્રિફર કરે છે. કેમ કે સ્વામી કથાના માધ્યમથી આ લોકમાં કઈ રીતે આપણે જીવન જીવવું, ભગવાનના ચરિત્રના માધ્યમથી પારિવારિક જીવન કઈ રીતે જીવવું, ભાઈઓ ભાઈઓમાં, દેરાણી જેઠાણીમાં, સાસુ વહુમાં કઈ રીતના રિલેશનો રાખવા, કઈ રીતે આપણો સમાજ સુખી થાય, કઈ રીતે આપણે બધા સુખી થઈએ અને કઈ રીતે આપણે હળીમળીને રહીએ, એના વિશે સ્વામી શ્રીમદ ભાગવતના માધ્યમથી ખૂબ સારી વાતો કરતા હોય છે.
અને કથાનો સમય રાત્રિ રાખેલો છે. જો કે બધાને સાંભળીને પણ નવીન લાગશે, કેમ કે મને અહીંયાના આયોજકો બધા ભક્તો એવું કહેતા હતા કે જનરલી સ્વામી ભુજ શહેરમાં તો દિવસની જ કથા થાય છે, પરંતુ રાત્રિ કથા એટલા માટે કરીએ છીએ કેમ કે દિવસની કથા હોય ત્યારે ભાઈઓ પોતાના કામકાજ, બિઝનેસમાં, દુકાનમાં બધે બિઝી હોય, બહેનો ફ્રી હોય તો બહેનોને લાભ મળે, ભાઈઓને લાભ ન મળે. જ્યારે રાત્રે કથા કરવાથી ભાઈઓ પણ ફ્રી થઈ ગયા હોય, બહેનો પણ જમી કારવીને ફ્રી થઈ ગયા હોય, એટલે બહેનો ભાઈઓ બધા જ કથા વાર્તાનો લાભ લઈ શકે. એટલા માટે કથાનો સમય રાત્રે 8:30થી 11:30 સુધી રાખેલો છે અને દરરોજ કથા પૂર્ણ થાય ત્યારબાદ પ્રસાદની પણ વ્યવસ્થા રાખેલી છે. અને ભુજ શહેરમાં તો સ્વામી પહેલાં વહેલા આવવાના છે કથા કરવા માટે. જોકે સુરતમાં, અમદાવાદમાં, ઉત્તર ગુજરાતમાં બધી જગ્યાએ ખૂબ કથાઓ કરેલી છે, પરંતુ ભુજ શહેરમાં પ્રથમવાર સ્વામી કથા માટે આવવાના છે. ભુજ શહેરની ખૂબ મોટી સંખ્યામાં ભક્તો કથા ચેનલના માધ્યમથી તો સાંભળતા જ હોય છે, પરંતુ આ કથા અહીંયા લાઈવ થશે, પ્રત્યક્ષ થશે, એટલે હજારો ભક્તોની જે અંતરની ઈચ્છા હતી કે અમારે સત્શ્રીને રૂબરૂ સાંભળવા છે, સ્વામીની પધરામણી કરાવવી છે, સ્વામીના દર્શન કરવા છે, એ હજારો ભક્તોની ઈચ્છા છે એ આ કથાના માધ્યમથી પૂર્ણ થશે. અને આ જે ક્ષેત્રપાલ ગ્રુપ, જે અમારે અનિલભાઈ, રાજેશભાઈ આદિ જે પાર્ટનરો છે, 4 પાર્ટનરો, એ આ કથા કરાવે છે. અને એમાંના જે જોબનપુત્રા અનિલભાઈ, એમણે આજથી લગભગ 4 કે 5 વર્ષ પહેલાં રાપરમાં જોબનપુત્રા પરિવાર દ્વારા સ્વામીની કથા કરાવી હતી અને અત્યારે આ પાર્ટનરોમાંના એક અનિલભાઈ પણ જોડાયેલા છે અને આ બધાએ ભેગા મળીને આ સુંદર કથાનું આયોજન કર્યું છે. તો આપ સર્વે ભક્તોને નમ્ર વિનંતી, અપીલ છે કે આ કથા વાર્તાનો લાભ લેવા માટે સહપરિવાર અવશ્ય પધારજો, તમને પણ આનંદ આવશે. હું એટલું જ કહીશ, પહેલા દિવસે માત્ર 15 મિનિટ માટે તમે આવો, મને એટલો 100%નો ભરોસો છે, તમે 15 મિનિટ માટે આવશો પછી તમારે ઊભું થવું હશે તો થઈ નહીં શકો અને છેલ્લે સુધી તમારે કથા સાંભળવી પડશે અને બીજા દિવસે પણ તમને ચોક્કસ આવવાનું મન થશે, એટલી પ્રભાવશાળી કથા થશે. એટલે ખાસ દરેક ભક્તો આ કથાનો દિવ્ય લાભ લેવા માટે અવશ્ય કાલથી જ પધારજો. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય Shri Ram.
Special report, Kabir news, Kutch.